એટલે કાકરા વાગે છે.
તો પગ હાથમાં લઈ લે, કાકરાનો દીકરો થાય છે, હજી કાંટાય વાગશે. સાની મહિની નો આયા હબ.
ઓય આવતી રે, આવતી રે. એ આને અહીંયા ક્યાં લાયા? નથી આવતી. અહીંયા આવીને નકર હમણાં ઠોકે પોદળો છૂટો.
તમને બે નવરાઈ દેવાની જરૂર પોદળે.
પણ આવામાં ક્યાં લાયા મને?
હવે શાંતિ રાખીને આવું કામ કરવું હોય ને તો બધું કરવું પડે. એ તો સારું છે, જી જંગલમાં જવું પડે. એટલે આને ક્યાં આયા લાયા? મોઢામાં પોદળો દઈ દો ને મૂંગું રે ઘડી.
તું દઈ દે,
ખાવો
પૂછાય નહીં, દઈ દેવાય.
સાહેબ, આ નકરા વાતું નહીં ઠોક્યું, દૂરબીન માંડો ને એટલે છે કામ કરવા એ કામ પતે.
તું પણ હળવી નો બોલ ને.
હું હળવી નો બોલે, હું નકરું શી શી કરો.
મુકા મુકા મુકા, આપણે કમ્પ્લીટ લોકેશન ઉપર આવ્યા છીએ, બરોબર બે છે.
હવ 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 નો હોય.
નો હોય નો હોય નો હોય નહીં હોય. લે જો તું મુકા, તું જો જો, બે ગુંડા છે, બે ગુંડા.
એ સાહેબ, મારા બેટા બે હશે.
હા હે ને, હા
એક આમ તો એક જુવાન જોઈ જેવી છે અને એક મારી બેટી કાળી મોઢાળી ગઢી ડોશી જેવી છે. બે છે.
તે અંધારામાં તીર માર્યું લાગે છે ક્યાંય?
ના ના બરોબર છે સાહેબ.
અંજવાળામાં માર્યું છે, જોઈ લઈ તો.
હા જો તો બી મારા બાપની છે, અમારી બે જોડી થઈ જાય છે. એક એની બા છે ને એક એની લગભગ છોકરી દીશે, કમ્પ્લીટ જોડી થઈ જાય એવું છે.
લ્યા તું છોડી જોવા નથી આવ્યો, તું ઉભો, હું તને માફ કરીને આપું, ઈ જ તું જો. હવે જો
આ વયસમાં લીમડો આવી જાય છે.
ઈ થોડો આગો જાય,
હા સાહેબ, બે જણા આટા મારે છે કાળા લુગડા પહેરીને.
પણ મેન ઈ નથી, મેન ગુંડો અંદર હશે
તો આ કોણ એના બે વાળા દાડી છે?
તો ઈ દોય ને, બીજું કોણ હોય?
હા તો હવે શું કરવાનું?
હવે મંજીરા વગાડવાના આપણે અહીંયા. શું કરવાનું, શું શી કરવા, એ શી કરવાનું અહીંયા તું
આમ આઘું રાખો ને મોટું ગંધાય છે. હું
તમે બે છે ને,
પણ ગુંડા હે કે નથી?
ના કોઈ નથી, આપણે માસી ઘેરે જવાનું. ચા પીવી હે ને બે લો તેમ કઈ ન હાલો, તેમ દહીં દૂધમાં છો, ખાલી બોલવા નહીં. એમને એમને મારે વાય વાય હાલ્યું આવવાનું.
હાલ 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 તું હાલ.
માસી, અરે માસી કેટલા દીએ તમને મેં જોયા, હરખ ને માર્યો આમ તો રહેવાતું નથી. પણ હું માસી તમને હું કહું છું, પેલા તમે મારી વાત સાંભળી લ્યો. હું જે છોકરીને પ્રેમ કરતો તો આ છોકરી તમે જોઈ લો, પગથી માથા સુધી ને નાનથી એને આંખ સુધી. પણ જે છોકરીને પ્રેમ કરતો ને એને હારે જ માસી મેં લગ્ન કર્યા, બીજું કોઈ નહીં. આપણે જે જોવે એ જ લાય. પણ હું તમને શું કહું છું, તમારા આશરે આવ્યો છું ને થોડાક તમને રાખજો, સિટીમાં છે મારે ભી. જો અહીંયા રહું તો બોડાય કાબરા કરી નાખે ને અમને કરી નાખે એવું,
હારું હારું બટા, તું લગન કરીને આવ્યો હો તો બહુ હારી છે હો.
એટલે જ લાયો.
હા, સમજો તારે જેટલા દી આ રોકાવું હોય ને એટલા દી રોકાય છે. અને સમજો કાંઈ ઘટવા ન દે, સમજો તારી રાધા માસી બેઠી છે. અરે બટા કિંજલ, મારે ક્યાં એક બેન.
હાચી વાત છે બા, મારે ક્યાં એકેય માસી હતા તે ભાણિયા હોય. તમારે તો તમે તમારા બાપના એક ને એક હતા, તમારે ક્યાં કાકા દાદા બોન હોય? તમારે બોન હોય અને મારી માસી હોય.
ભાર્યા ગીરી.
આ છોકરાને નક્કી જોયો લાગે છે.
આ છોકરા?
હા હા હા, તને તે અને અને તારા મા બાપ નું નામ હું?
મને મારા મા બાપનું નામ તો મને આવડતું નથી, હું તો અનાથ આશ્રમમાં મોટો થયો છું.
નક્કી મારો વેમ હાસો લાગે છે.
હે બા,
પણ માસી તમારો વહેમ શું છે એ તો કયો.
અરે ઓલા અમારા પાડોશી જગાભાઈ રહ્યા ને, એમનો છોકરો નાનો હતો ને તે મેળામાં ખોવાઈ ગયો તો, આ નક્કી એના જેવો જ લાગે છે. તાર નામ મૂકો.
માના મૂકો. હું હું કારનો વિચાર કરું કે હું આટલામાં કંઈક રમેલો છું.
હે બા, હું નાની એવડી હતી નાની રમત રમતી હતી ઈ તે મૂકો. એ બા મૂકો છે. આમ તો વાકડિયા વાળ વાળો અને બડી એક વાત કો, આમને સગા દાદા ઘરે લઈ જાવી.
હા,
એ આમ તો સગા દાદા આ છોકરાને પાછી તો કેવા હરખ થઈ જાય છે એમને ખરા ખરનો.
અને ઓલા છે.
મને મારા બાપાનું નામ નથી આવડતું. મને અત્યારે તમે બોલે ને યાદ આવ્યું છે કે બાપા,
યા યા તમે રોતા સાના રહી જાઓ. બડી આમને છે ને સગા દાદા ઘરે લઈ જાવી.
હા, જગાભાઈ પારસે ને તો આમ જો હરખાઈ જાય છે. હાલ.
અને હા બા, આમ જો આમ જો આમ જીવેલા ના મરેલા, આમ જો આમ છે ને હરખું ખાય નથી એકતા કાબા.
હા,
હાલો આપણે સગા દાદા ઘરે લઈ જાવી.
આવડું મોટું જન્મે છે, મારા મા બાપનું મોટું નહીં જોયું.
આમ જો આમ જો આ મુકા તું રોતો સાનો રહી જા.
મારે ક્યાં મારા બાપા, મારે મારે ઘરે જવું છે, ક્યાં છે,
હાલો હાલો તમ તમ રોતા સાના રહી જાઓ.
અને ભલે બટા તું મારો ભાણિયો ન હોય પણ તમે તો હવે ન મૂંઝાતો કઈ. હાલો.
હાલો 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 બડી હમણાં સગા દાદા કેવા રાજી થાય છે આ છોકરાને ભાઈ.
હા
ક્યાં છે મારા બાપા?
બટા, તું વી વરા પેલા ખોવાનો ને તે દુના તાર બાપાએ ધરાઈને ધાન નથી ખાધું.
અને હા આમ જો તમે ખોવાઈ ગયા ને તો એવું તો છે ને હાજા ગાના ઘોડે જીવન જીવે છે તારા બાપા હો મુકા. હાલો હાલો
તમે મને આવું બધું નોઈ ગયો કે મારા બાપા ગયા છે, મને મારું ઘર બતાવો બાપા.
હાલ બટા, પણ હાલ હાલ હું બતાવ. હાલ હાલ બટા.
જગા દાદા ઘર લઈ જા.
હે ભગવાન, હવે તો હું જિંદગી જીવીને થાકી ગયો છું. હું એકલો માણસ છું. આ રાંધીને કામ કરી કરીને હાવ થાકી ગયો. હે ભગવાન, હવે દોરી ખેંચી લે.
તું રોવાનું બંધ કરી દે. રોવાનું બંધ કરી દે.
આ કેમ છોકરો રોવે છે? છે શું?
જગા દાદા, તમે આનો આ આનો ઓળખ્યો નહીં તમે?
ના, કેમ રોવે છે આ છોકરો?
જગા દાદા, હજુ તમે ન ઓળખ્યો આને?
ના,
બાપુ,
આ કેમ બાપુ કે છે મને?
તો તોય જગા દાદા તમે ન ઓળખ્યો? એ જગા દાદા, હજુ તમે ન ઓળખ્યો? વાહ
અરે જગા દાદા, એવડે કોઈ નહીં કહે કે, પણ હવે હું તમને કહું, તમારો જે છોકરો મેળામાં ખોવાણો હતો ને આજથી વીસ વર્ષ પહેલા, અહીંયા તમારો દીકરો છે, દીકરો જગા બાપા, તમારો દીકરો.
હા, એ છે
હા બાપુ, એ
બેટા, મેં તને ક્યાં ક્યાં નથી ગોત્યો. પગા વાલામાં એકેય શેટી નથી એવું બાકી રાખ્યું. સારો રજા, સારો રજા બેટા.
બાપુ, તમે મને મેળા મૂકીને વયા ગયા હતા કા?
બેટા, તને મેળા મેકી, મારી વાત સાંભળ પેલા. આમ જો, તને ક્યાંય મેળા મેકી નથી ગયો હું. તારે તો રમકડું અને ભાગ લેવા ગયો તો. જ્યાં રમકડું ભાગ લેવા તો બેટા તું જ નતો. હું તાર બા આમ જો આખા મેળા ગોતી ગોતી થાકી ગયા. હાવ
મારા બા કઈ ગયા? મારા બા કઈ ગયા? બાપુજી, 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 મારા બા કઈ ગયા? કયો ને મને. બાપુજી, મારા બા કઈ ગયા છે? બાપુ,
જગા દાદા, તમે જવાબ આપો એમને.
મારા બા કઈ ગયા? કયો ને બાપુજી.
કીધું તાર નથી ખાધું. મારો બકો મારો બકો કરી બકોને તાર
બા,
બસ હવે.
તારી બા તને તારી યાદમાં ને યાદમાં ભગવાનના ધામમાં વહી જશે.
બા
હવે જગાભાઈ રોવામાં
બસ બસ જગાભાઈ,
હવે હવે શું જગા દાદા તમે
મુકા તમારી પાસે આવો જગા દાદા, શાનો રજા મુકા. અરે જગા દાદા, આ રોવાનો સમય નથી આપણા પાસે, આ તો છે ને ખુશી મનાવવાનો, આનંદ મનાવવાનો સમય છે કે તમારો દીકરો વીસ વર્ષ પહેલા ખોવાઈ ગયો હતો અને તમારા ને તમારા વડવાના પૂનના લીધે તમારો દીકરો આ સહી સલામત તમારા સામે ઊભો છે. એ તો જો જુવાન જોત મારા હમસે તું શાનો રજા મુકા, એકદમ શાનો થઈ જા અને બાપુને ભેટ આય. અને હવે છે ને રોવાનું બંધ બાપુ, આજથી આપણા સારા દિવસો તમારા ચાલુ થઈ ગયા એમ માનો. બસ.
અને આ તમે બેહો અને અમે ત્રણે જઈને રાંધી આવી અને શેરો અને ભજીયા આજ નહીં નવું બનાવવું છે, કઈ ઘટવા નથી દેવું.
હવે જગા દાદા રો. હા હા
આખા ગામમાં કહી દેજો કે જગાભાઈ ઘરે જમણવાર છે, છોકરો આવ્યો ને જડી ગયો છે, આખા ગામમાં કેવરાઈ દેજો.
હા આ જગા દાદા હવે તમે સારા રહી જાઓ.
અને માસી કઈ ઘટવું ન પડે, તમારા ઘરના મહેમાન છે બરોબર? છપ્પન ભોગ તૈયાર કરો, છપ્પન ભોગ. મારો ભાઈ બનાજીને બાપાને મળ્યો. જાઓ માસી તમે.
અરે કાંઈ ન ઘટવા દઉં. હાલો હાલ બટા.
બસ મુકા.
હા એનો ડાયરેક્ટ હે તમે ક્યાં રહ્યો છો?
અમે સિટીમાં.
હે સિટીમાં? હે તો એ બા સિટીમાં રહેતો કેવું કેવું જોવા મળતું હોય કા બા?
અને
આ મોટા મોટા બંગલા.
અને અને રૂપારી કેવી છે કા? અને અને સોટલી હારીસ કા?
એ હાલો ને તમે હવે કેમ ઊભા છો? એ હાલો હવે. આપડી મને આવું લઈ દીશો તમે? હે
હા.
હે માસી, આ લોકો કોણ છે?
અરે બટા તને હું વાત કરવા, સો મહિનાથી હું આયા પડ્યા છે અને આમ જો નકરા લાકડા લઈને આમથી આમ આમથી આમ ઘૂમરા મારતા હોય અને પાછા આમ જો આવડા આવડા ડોરા કાઢે.
આમ અને હા આમ જો હા
અને આ પાછી મારી જુવાન છોડી છે, મારે કેમ એકલી જવા દેવી, એટલે હું હારે આવું છું.
તો હું એકલી નીકળું તો ક્યારેક ડોળા કાઢે તો મને દીમ થાય એવી દાસ ચડે ને ડોળા કાઢીને છે ને ઓલા લઈ ગયું છોકરા રમે ને એમ દઈ દઉં, મને ક્યારેક એવી દાસ ચડે.
મેરા ક્યાંય મરતાય નથી, અહીં ના પડ્યા સો મહિનાથી ક્યાંક જાય ને તો શાંતિ થાય.
હા
હવે તો અહીં રહેવું ને ઈ બીક લાગે છે.
ઈ બીક લાગે અમને. હારું બા આપણે એને ક્યાં પંચાયત કરી, આપણે આપણું કામ કરો.
આપણે એની પંચાયત ન કરી, હું હારે હોય એટલે કાંઈ ટેન્શન ન હોય. હાલો.
હાલો આપણે એને ક્યાં પંચાયત કરી.
હા
હા એવું કરાય જ નહીં આપણે. હું એની વાત નહીં ભાઈ.
હે દીદી, તમારું નામ તો કયો?
મારું નામ મારું નામ કિંગલી.
હા,
અને તમારું નામ?
કિંજરી. મારું નામ ભાવિકા.
ભાઈ કા બા આપણે નો હારું લાગે, મને એવું ગમે, પણ આપણે હવે ભાવડી કીશું.
બા, તમારું નામ?
રાધા.
રાધા. હું તો બા કહીશ હો.
અરે બટા તારે જે કેવું હોય ને કેજે.
હે દીદી, આ તમારા કપડા કેવા મસ્તીના હે, મને દેશો? મારી પાસે કપડા નથી હો.
હે તમારા આવા પહેરવા છે?
હા, આને શું કહેવાય?
આને ચણિયા સોડી કહેવાય કા બા?
ના ઘાઘરો ચોલી કહેવાય.
ઈ બડી આપણે બધું હાલે. અને તમારા આવા પહેરવા છે એમ? એ મારે તો છે ને મારા બાન પટારો મેં મારા કપડા કેટલાય ભરી દીધા. તમારે પહેરવા હે ને?
હા,
હાલો મારા છે ને હારા હારા કપડા તમને પહેરાવું.
હારામ હારા પહેરાવજે કા.
હાલો હાલો જલ્દી હાલો હાલો દીદી હાલો.
હેલો.
અસલ મજાના તમને કપડા પહેરાવું તમે અસલ અમારા જેવા જ લાગો હો.
હે.
હા.